ભારતનું સ્વદેશી વિમાનવાહક જહાજ આઈએનએસ વિક્રાંત કોલંબો પહોંચ્યું, શ્રીલંકા નેવીના ઉત્સવમાં આપશે હાજરી. ભારતનું પ્રથમ સ્વદેશી વિમાનવાહક જહાજ આઈએનએસ વિક્રાંત તેના પ્રથમ વિદેશ પ્રવાસના ભાગરૂપે શ્રીલંકાના કોલંબો બંદર પર આવી પહોંચ્યું છે. શ્રીલંકા નૌકાદળના 75મા સ્થાપના દિવસ નિમિત્તે આયોજિત ઇન્ટરનેશનલ ફ્લીટ રિવ્યૂ 2025માં ભાગ લેવા માટે ભારતીય નૌકાદળના આ ગૌરવવંતા જહાજનું આગમન એક ઐતિહાસિક ઘટના છે. કોલંબો બંદર પર આઈએનએસ વિક્રાંતનું પરંપરાગત અને ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો અને ભારતીય સમુદાયના સભ્યો પણ જોડાયા હતા. આ મુલાકાત ભારત અને શ્રીલંકા વચ્ચેના દરિયાઈ સહયોગ અને વ્યૂહાત્મક ભાગીદારીને વધુ મજબૂત સાથે યોજાઈ રહી છે. આઈએનએસ વિક્રાંતની સાથે ભારતીય નૌકાદળનું સ્ટીલ્થ ફ્રિગેટ આઈએનએસ ઉદયગીરી પણ આ કાર્યક્રમમાં જોડાયું છે, જે વચ્ચેના ગાઢ સંરક્ષણ સંબંધોનું પ્રતીક છે. ભારતીય હાઈ કમિશનર સંતોષ ઝાએ જહાજ પર એક વિશેષ સ્વાગત સમારોહનું આયોજન કર્યું હતું, જેમાં શ્રીલંકાના મંત્રીઓ અને અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા અને આ ક્ષણને બંને દેશોની સુરક્ષા માટે મહત્વપૂર્ણ ગણાવી હતી. આઈએનએસ વિક્રાંતનું આ વિદેશી બંદર પરનું પ્રથમ રોકાણ ભારતની વધતી જતી દરિયાઈ તાકાત અને મેક ઇન ઇન્ડિયા પહેલની સફળતાને વિશ્વ સમક્ષ પ્રદર્શિત કરે છે. 30 નવેમ્બર સુધી ચાલનારા આંતરરાષ્ટ્રીય ફ્લીટ રિવ્યૂ બાંગ્લાદેશમાં ઈરાન, મલેશિયા, માલદીવ્સ અને રશિયા જેવા અન્ય દેશોના જહાજો પણ ભાગ લઈ રહ્યા છે. ભારત સરકારના Sagar Security and Growth for All in vision હેઠળ આ મુલાકાત હિન્દ મહાસાગર ક્ષેત્રમાં શાંતિ અને સ્થિરતા જાળવવા માટે ભારતની કટિબદ્ધતાને પુનઃપ્રસ્થાપિત કરે છે.